મફત અનાજ કે પૈસો માત્ર ગરીબ લોકોને અપાય છે કે જેઓ પાસે બે સમય બે ટંક જમવાનું અનાજ નથી, જેની પાસે કોઈ કામ ધંધો નથી, જેને કોઈ મજૂરી મળતી નથી, એવા લોકોને ગરીબ ગણી શકાય. અને ગરીબી એ લાચારી પણ લાવે છે અને ગુલામી પણ લાવે છે. અને ગુલામી એટલે કે એ વ્યક્તિઓ પાસેથી, ગુલામો પાસેથી વેઠ કરવાની એક પ્રકારનું સાધન છે. વેઠ કરાવવી એટલે ઓછા પૈસા આપવા અને વધુ કામ લેવા અને થોડાક અનાજ માટે થઈને એને ટટળાવવા. નરેન્દ્રભાઈ મોદીએ, જે વિશ્વગુરુ પણ છે, આપણા લાડીલા વડાપ્રધાન પણ છે અને સીધા સ્વર્ગમાંથી આપણું ભલું કરવા માટે ભારતમાં જન્મ લીધો છે, જન્મ નહીં પણ ભારતમાં મોકલ્યા છે, એવા આપણા વડાપ્રધાને તાજેતરમાં એવી જાહેરાત કરી છે કે દેશના એકાશી કરોડ માણસોને મફત અનાજ અપાશે. એ એકાશી કરોડ એટલે લગભગ પંચાવન ટકાથી વધુ નાગરિકો થયા. એનો અર્થ એવો થયો કે દેશમાં પંચાવનથી વધુ પંચાવન ટકાથી વધુ માણસો અત્યંત ગરીબી લાઈન નીચે જીવે છે, રેખા નીચે જીવે છે. અને આ પંચા પંચાવનથી સાઠ ટકા લોકો ને મફત અનાજ આપશે એટલે આળસુ બની જશે, અને આળસુ બનશે એટલે લાચાર પણ બની જશે, અને લાચાર બનશે એટલે વેઠિયા મજૂર બની જશે. અમુક બુદ્ધિજીવી માણસોના અનુમાન પ્રમાણે આ યોજના માત્ર થોડાક ઉદ્યોગપતિઓના વિકાસ માટે જ છે. દેશમાં ઔદ્યોગિક વિકાસને બળ મળે એના માટેની યોજના છે, કારણ કે ઉદ્યોગપતિઓને વેઠિયા મજૂર જોઈએ છે. અને એના સંદર્ભમાં નરેન્દ્રભાઈએ હમણાં એક કાયદો પસાર કર્યો છે કે દેશ મજૂર કાયદો, કે મજૂરો પાસેથી બાર કલાક સુધી કામ લઈ શકાય અને વેતન તો કે માત્ર આઠ કલાકનું આપવાનું, જે અત્યારે અપાય છે એટલું જ આપવાનું. બાર કલાક સુધી તમે કામ લઈ શકો અને વેઠિયા માણસો પાસેથી જ બાર કલાક કામ લઈ શકાય.
ભૂપેન્દ્રભાઈ ગુજરાતના સીએમએ તો આ ચાલુ કરી દીધું છે. પંચાવન ટકા ગુજરાતના નાગરિકોને મફત અનાજ અપાય છે. આ મારા શબ્દો નથી, વિધાનસભામાં જાહેર થયેલા શબ્દો છે. શરમ એ આવે છે કે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પોતાની વાહ વાહ કરાવવા માટે થઈને આવી જાહેરાતો કરે છે, પણ બુદ્ધિજીવી માણસો એને સ્પષ્ટ લાગે છે કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારત ગરીબ છે એવી સાબિત થઈ જશે. ભારત આર્થિક સમૃદ્ધ નથી અને ઔદ્યોગિક વિકાસથી સમૃદ્ધિ મળતી નથી. ઔદ્યોગિક વિકાસથી ઘણા ગાંઠા ઉદ્યોગપતિઓ વધુને વધુ પૈસાદાર થાય છે અને થતા આવે છે. વિશ્વના ધનિકોમાં ભારતના ઉદ્યોગપતિઓનો સંખ્યાનો વધારો થતો જાય છે અને એ વધુને વધુ થાય એટલા માટે મફત અનાજ આપી અને વેઠિયા મજૂરો પેદા કરી રહ્યા છે. ગુજરાતના માણસ નાગરિકોને, ગુજરાતના રહેવાસીઓને મારી એક અપીલ છે કે તમારી અને તમારી ભાવિ પેઢીને વેઠિયા બનાવવા છે કે સ્વમાનભર ગૌરવભેર જીવી શકે એવા નાગરિકો બનાવવા છે? આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એવું કહી શકે કે અમે ગુજરાતના રહેવાસીઓ છીએ, એવી ખુમારી પેદા કરવી છે કે ગુલામ અને લાચાર બની અને વેઠિયા બનવું છે? જો તમારે ખુમારીથી જીવવું હોય, જાગવું પડશે. તમામ રાજકીય પક્ષોને ગુજરાતમાંથી દેશવટો આપવો પડશે. આપણે ગુજરાતમાં આપણી સરકાર બનાવીશું અને અમે અમારા તૈયાર કરેલા આયોજન પ્રમાણે ગુજરાતની તમામ રહેવાસીઓને રોજગારી આપીશું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર કર્યું છે. અને આ સાબિત કરવા માટે થઈને અમે અથવા તો એ શક્ય છે એવું આયોજન છે એના માટે અમે વિવિધ પ્રકારના લોકો સાથે ચર્ચાઓ પણ કરી છે અને પ્રૂવ કર્યું છે કે આ શક્ય છે. જો અપીલ કરીએ છીએ, જો તમારે ખરેખર ખુમારીથી જીવવું હોય, તમારી પેઢીને ખુમારીવાળી બનાવવી હોય, તો અમે તમારી સાથે છીએ. જાગો, પરિવર્તન માટે તૈયાર થાઓ. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.